નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH 2.0 YouTube channel પર. તો આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે GGSSBની એક બહુ જ મોટી જાહેરાત વિશે, CCE પરીક્ષા 2026. ચાલો, આની બધી જ વિગતોને એકદમ સરળ ભાષામાં સમજીએ. ચાલો સીધા આંકડા પર આવીએ, અને આંકડો પણ નાનો સૂનો નથી. કુલ 5370 જગ્યાઓ. હા, તમે બરાબર સાંભળ્યું, 5000થી પણ વધારે. ગ્રુપ એ અને ગ્રુપ બી બંને મળીને. આ ખરેખર એક સુવર્ણ તક કહી શકાય. તો આ આખી ભરતી પ્રક્રિયાને બરાબર સમજવા માટે આપણે કયા કયા મુદ્દાઓ પર વાત કરીશું? સૌથી પહેલાં તો જોઈશું કે કોણ કોણ આ પરીક્ષા આપી શકે છે, પછી જગ્યાઓ અને પગાર ધોરણ શું છે, પરીક્ષાની પદ્ધતિ કેવી રહેશે, સિલેબસમાં શું શું છે અને છેલ્લે ફોર્મ કેવી રીતે ભરવું. ચાલો શરૂ કરીએ. સારું, તો સૌથી પહેલો અને સૌથી અગત્યનો સવાલ, શું તમે આ પરીક્ષા માટે લાયક છો? ચાલો, એની મુખ્ય જરૂરિયાતો ફટાફટ ચેક કરી લઈએ. તો જુઓ, ઉંમરની વાત કરીએ તો જનરલ કેટેગરી માટે ઓછામાં ઓછી 20 વર્ષ અને વધુમાં વધુ 35 વર્ષની વયમર્યાદા રાખવામાં આવી છે. અને ભણતરનું શું? તો કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતકની ડિગ્રી હોવી જરૂરી છે. બસ, આટલી જ બેઝિક શૈક્ષણિક લાયકાત છે.
પણ હા, ઉંમરમાં છૂટછાટ પણ છે. આ બહુ મહત્વનું છે. સરકારી નિયમો પ્રમાણે અલગ અલગ કેટેગરીને છૂટછાટ મળે છે. જેમ કે સામાન્ય વર્ગની મહિલાઓ અને અનામત વર્ગના પુરુષોને 5 વર્ષની છૂટ છે, જ્યારે અનામત વર્ગની મહિલાઓને તો સીધા 10 વર્ષની છૂટ મળે છે અને શારીરિક રીતે અશક્ત પુરુષો માટે પણ 10 વર્ષની છૂટછાટ છે.
ચાલો, હવે માની લઈએ કે તમે લાયક છો, તો સવાલ એ થાય કે કઈ કઈ પોસ્ટ છે અને પગાર કેટલો મળશે, એના પર એક નજર કરીએ. આ ભરતીમાં જુઓ, ગ્રુપ એ અને ગ્રુપ બીમાં કુલ છ અલગ અલગ પોસ્ટ છે. કાર્યાલય અધિક્ષક જેવી ગ્રુપ એની પોસ્ટ માટે શરૂઆતી ફિક્સ પગાર લગભગ 49,600 રૂપિયા છે, જે ખૂબ જ સારો છે. તો હેડ ક્લાર્ક માટે 40,800 અને ગ્રુપ બીમાં જુનિયર ક્લાર્ક જેવી પોસ્ટ માટે પણ 26,000 રૂપિયાનો ફિક્સ પગાર છે. એટલે કે રેન્જ ઘણી સારી છે. ઓકે, તો હવે વાત કરીએ સૌથી મહત્વની સિલેક્શન પ્રોસેસની. આખી પ્રક્રિયા બે સ્ટેજમાં વહેંચાયેલી છે. ચાલો સમજીએ કે આ બે તબક્કા કયા છે. જુઓ, એકદમ સિમ્પલ છે. પહેલું સ્ટેપ છે પ્રિલિમિનરી પરીક્ષા. આ પરીક્ષા ગ્રુપ એ અને બી બંને માટે કોમન રહેશે, મતલબ કે બધાએ આ પરીક્ષા તો આપવાની જ છે. પછી જે લોકો આ પરીક્ષા પાસ કરશે એ જશે બીજા સ્ટેપ પર, એટલે કે મુખ્ય પરીક્ષા. અને હા, મુખ્ય પરીક્ષા ગ્રુપ એ અને બી માટે અલગ અલગ લેવાશે.
અને આ મુખ્ય પરીક્ષામાં જ સૌથી મોટો ટ્વિસ્ટ છે. આ વાત ખાસ સમજવા જેવી છે. જે લોકો ગ્રુપ એ માટે એપ્લાય કરશે, એમની મેન્સ પરીક્ષા વર્ણનાત્મક એટલે કે ડિસ્ક્રિપ્ટિવ હશે. એમાં ગુજરાતી, અંગ્રેજી અને જનરલ સ્ટડીઝના લાંબા જવાબો લખવા પડશે. જ્યારે ગ્રુપ બીની મેન્સ પરીક્ષા એમસીક્યુ બેઝડ હશે, એટલે કે ઓબ્જેક્ટિવ ટાઈપ. આ બંને વચ્ચેનો તફાવત તૈયારીની આખી સ્ટ્રેટેજી બદલી નાખે છે, ખરું ને? પરીક્ષાની પેટર્ન તો સમજાઈ ગઈ, પણ હવે સવાલ એ છે કે વાંચવાનું શું છે? ચાલો, હવે સિલેબસને થોડો ડિટેલમાં જોઈએ. સૌથી પહેલાં પ્રિલિમ્સની વાત કરીએ. કુલ 150 માર્ક્સનું પેપર છે અને આ ચાર્ટ જુઓ, સાફ દેખાય છે કે સૌથી વધારે વેટેજ કોનું છે? રીઝનિંગનું. સીધા 60 માર્ક્સ, એટલે કે કુલ પેપરનો 40% ભાગ તો ખાલી રીઝનિંગ જ છે. એના પછી ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ અને જનરલ અવેરનેસના 30-30 માર્ક્સ છે અને ગુજરાતી અંગ્રેજીના 15-15 માર્ક્સ. આના પરથી તૈયારી ક્યાંથી શરૂ કરવી એનો સ્પષ્ટ આઈડિયા આવી જાય. પ્રિલિમ્સ વિશે થોડી વધુ વિગતો જાણી લઈએ. કુલ 150 સવાલ, 150 માર્ક્સ અને સમય મળશે 120 મિનિટ, એટલે કે 2 કલાક. અને હા, નેગેટિવ માર્કિંગ પણ છે. દરેક ખોટા જવાબ માટે 0.25 માર્ક અપાશે. આ પરીક્ષા કમ્પ્યુટર પર લેવાશે, જેને CBRT કહેવાય છે, અને જેટલી પણ જગ્યાઓ છે એના 7 ગણા ઉમેદવારોને મેન્સ પરીક્ષા માટે ક્વોલિફાય કરવામાં આવશે. ચાલો, હવે આપણે બધી માહિતી મેળવી લીધી છે, તો છેલ્લે એ પણ જોઈ લઈએ કે ફોર્મ ક્યારે અને કેવી રીતે ભરવાનું છે. તારીખો અને ફીની વિગતો બહુ જ અગત્યની છે. આ તારીખો કેલેન્ડરમાં અત્યારથી જ માર્ક કરી લેજો. ઓનલાઈન ફોર્મ ભરવાનું OJAS website પર 5 ફેબ્રુઆરી 2026થી શરૂ થશે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 20 ફેબ્રુઆરી 2026, એટલે કે સમય બહુ ઓછો મળશે. પરીક્ષા ફીની વાત કરીએ તો જનરલ કેટેગરી માટે 500 રૂપિયા છે અને બાકીની બધી જ કેટેગરી, જેમાં EWS, SC, ST, SEBC અને બધી જ મહિલા ઉમેદવારોનો સમાવેશ થાય છે, એમના માટે 400 રૂપિયા છે. પણ અહીં એક સૌથી સારી વાત એ છે કે જે પણ ઉમેદવાર પ્રિલિમ પરીક્ષા આપવા જશે, એમને આ ફી પાછી મળી જશે. એટલે કે પરીક્ષા આપવા જનાર માટે આ ભરતી એક રીતે ફ્રી જ છે.
તો મિત્રો, હજારો જગ્યાઓ છે, સ્પર્ધા પણ એટલી જ મોટી હશે. આવામાં તૈયારીનું સાચું આયોજન કેવી રીતે કરવું એ સૌથી મોટો સવાલ છે. આ જાહેરાત એક મોટી તક તો છે જ, પણ એ તકને સફળતામાં બદલવા માટે એક ચોક્કસ વ્યૂહરચના બનાવવી પડશે. આવી જ સરકારી અને પ્રાઇવેટ ભરતીની અવનવી માહિતી માટે આપણી LAKSHYAVEDH 2.0 ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.